ધાનેરાની ઓવર ધ રેમ્બો સ્કૂલમાં વાનગી સ્પર્ધા યોજાઈ. ધાનેરા હિંગળાજનગર સોસાયટીમાં આવેલ ઓવર ધ રેમ્બો સ્કૂલમાં આજ રોજ વાનગી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળામાં અભ્યાસ કરતા ધોરણ પાંચથી આઠના વિદ્યાર્થીઓએ ઉત્સાહથી ભાગ લીધો હતો. વિદ્યાર્થીઓએ ભણતર ઉપરાંત કૌશલ્ય પાક કલામાં હાથ અજમાવ્યો હતો. આ સ્પર્ધામાં વિદ્યાર્થીઓ જાતે જ અલગ અલગ સ્વાદિષ્ટ વાનગીઓ બનાવી હતી. આ કાર્યક્રમનું સમગ્ર નિરીક્ષણ શાળાના એમડી શ્રી અમૃતભાઈ અને શિક્ષક શ્રી શારદાબેન અને સંજયભાઈ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓને અલગ અલગ એકથી પાંચ નંબર આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આમ સમગ્ર કાર્યક્રમ શાનદાર વાતાવરણમાં સંપન્ન થયો હતો. MANAVJOYOT news, ધાનેરા.
નમસ્કાર. ઓવર ધ રેમ્બો સ્કૂલની અંદર આજે ખૂબ સરસ એવો વાનગીનો અલગ અલગ કુકિંગ માટેનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો, કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેની અંદર દરેક વિદ્યા વિદ્યાર્થીઓએ બહુ જ ઉત્સાહપૂર્વક પોતાની વાનગીઓ બનાવી અને અહીંયા અલગ અલગ ડીશની અંદર રજૂઆત કરીએ, બરાબર સેટ કરીને આવ્યા. હવે એમની જે વાનગીઓ એ બહુ સરસ બની છે અને તમે જોઈ શકો એમનો ઉત્સાહ કેવો છે.